કાકા છોડી જતો રહ્યો. કરું પણ કાકો તો લેવડાવતો એ નહીં. જીવ તો નહીં થાતો, પણ શું કરું? કાકો તો આવ છૂટી પડ્યા ઈ. મને તો મારા કાકો બહુ યાદ આવી. કાકા, હું તમને છોડીને જાઉં છું. મારથી કોઈ ભૂલતી હોય તો મને માફ કરી દેજો. તમે કોઈ હેરાન કર્યા હોય તો. કાકુ, કાચી, શું કરું હું તો? જાવું તો પડશે જ હવે. કાકા, હું હવે જાઉં છું કાકા. ભાઈ, પાછું કરવું તો પડશે જ. ઓય બોલી દો.
લા ચંદુભાઈ, આ ચંદુભાઈ શું છે, દેખાતો નહીં. શું છે આટલામાં તો કશી. ચંદુભાઈ, ઓ ચંદુભાઈ, ચંદુભાઈ દેખાતા નહીં આટલામાં તો. શું ગયા છે રે હવે? એટલે આ પેલે શું કરે કોક છોકરો? જવું પડશે જોવા. મારા દોરડું કે શું લટકાવ્યું એના ઉપર, ચેક કરવું પડશે હવે જઈને મકા.
કાકા, કાકા, તમારો દીકરો જાય છે હવે. આવજો કાકા.
લે એ, લે લે લે, એ છોકરા હોતર, લે હોતર, લે.
મન જવા દો, મન જવા દો,
ના, તું બે લે,
મન જવા દો, મન જવા દો.
આ શું કરીએ બધું? હા, ચંદુભાઈ છોકરો નહીં તું તો? તું શું કરીએ?
હું ટૂંપો ખાવા આવ્યો હું.
પણ શું કારણ ટૂંપો ખોય તું? હા, શું કારણ ટૂંપો ખોય?
કારણ જ જોડું છે તમારે.
હા, હોય બે સરખો. શું કારણ ટૂંપો ખોય બોલ.
મનમાં કાકે શું કીધું તું?
શું કીધું તું?
કે તું 10મા પાસ થા ને તો તને આઈફોન લેવરાયો.
હા, તો તાર કાકો કી બચારા કોકને તકલીફ એવું હોય તો નાય લેવરાવે.
પણ શું કરવાનું? પેલા મને કે તું 10મા પહેલો નંબર લાવજો, તારે જો જોતું ઈ લેવરાયો.
પણ તારે સમજવું પડે તકલીફ.
તો શું સમજુ? તો હું તો મારો તો બીજો કોઈ રસ્તો નતો.
ચું ભણી હાલ દસમું?
10મું પાસ થયો.
ચિયો નંબર લાવ્યો?
પહેલો નંબર લાવ્યો. પહેલો નંબર લાવવાનું કીધું તું.
અલ્યા પહેલો નંબર લાવ્યો તો આવું કરવાનું તારે?
રાત દાડો મહેનત કરી છે.
તું તો ભણ્યો ગણ્યો દેખાય છોકરો તો.
તો હું શું કરું? તારી માં કાકો તારી બોલી ભરી જોઈ તો.
પણ આવું ના કરવાનું, તારા કાકાની ઇજ્જતનું શું? તું મરી જાય તો આવું ના કરવાનું તારે. શું કીધું?
હું તો મરી જાય.
ના, તારે નહીં મરવાનું હવે. તારા કાકાને ફોન કરું હેડ હમણાં હું.
ના, મારા કાકાને મત કહેજો તમે હો.
તો આવું બધું મત કર, તારા કાકો મોબાઈલ લઈ છે હું કહું હમણાં.
નહીં, હું તો મારા કાકાને હું નહીં, હું તો જતો રહ્યો.
ના, તું મારા કેવું તો મોન, તારા કાકા કેવું ના મોને કોઈ ના. શું કીધું?
શું કરું?
હવે તું હવે બેસ, હું ઉતાર દઉં, તારા કાકાને ફોન કરું બરે. હેલો, હા ચંદુભાઈ ચો હતા? એટલે તમારો છોકરો હોય લટકવા આવ્યો તો ટૂંપો ખાય ને એવું હે? હા તો જલ્દી આવો તમે. એ હા, સારું. હાલ તો હું કને જ બેઠો હોય ના. એ સારું, તમે આવો. એ હા, આવી જ છે તારા કાકો બોરે હાલ.
હું તો તમે ખોટા આયા ગબરુબા.
ના પણ આવું કરાતું છે? તારામાં આટલા સંસ્કારી તો તું આવું કરી ભણે.
પણ શું કરું?
તારે ભાઈ નોકરી તો મળશે કે પછી મોબાઈલ લાવજે મોબાઈલ.
મારે પણ મારા કાકો તારી શું કા પેલા કીધું કે તું 10મા પાસ થઈ જા, તારે જે જોતું એ મળી જા તને.
એ તો લિયાલ છે, પણ હાલ તો આવું ના કરાય. તારા મા બાપની ઇજ્જતનું શું ભાઈ? આવું કરે હાલથી તો ભાઈ એની ઇજ્જત.
અને પાછો ફોન માગી તો મારવાની ધમકી આલી.
એ તો ખાલી કી છે, કોઈ મારે ના. તારે સમજવાનું. શું કીધું? હમણાં આવી જ છે તારા કાકો બોરે.
મારા કાકાને શું કા ફોન કર્યો તમે?
ના, તારા કાકાને તો બોલાવવા પડી મારે. આવું બધું કરે ના ચાલે.
તો હું આજ જતો રહ્યો, મને અમે વગી રહેવા દેતા નહીં તો.
ના, ઇજ્જત સંભાળવાની આપણે મા બાપની. શું કીધું? હવે આવું મત કરજે કદી.
સીએને હવે મારા ખેતરમાં જોતા આવું. આખું ગામ હોગી મેં. હવે હું મારા ખેતરમાં જોતા આવું. આ કલાક કમી હવે ઘરે જ નહીં આવતો. છોકરાને ભેગો થાય ફાટી ગયો. પેલો કોણ હોય છે? જાવા એ કઈ. ઓહો, આ પડ્યા. આખું ગામ હોગું છું, આટલે જ પડ્યા આપણા ઘરે. એય બુધા, ઘરે કેમ ના આવ્યો?
તમે મને મારો એટલે
કેમ, હું થયું?
હું નપાસ થઈ ગયો.
મારું નામ વધારવાનું હતું, ખબર છે તને?
ના કાકા.
આ કાકા, પણ દોસ્તારો એવા હતા.
તારા દોસ્ત તું ચીટિંગ કરવા જોઈશી?
ના, હું ચીટિંગ નહીં કરું. હું અત્યારે જ એટલે નપાસ થઉં.
નપાસ થયો, નપાસ થયો એમ ચડી મન બોલી નપાસ થયો.
કાકા, કાકા લાગે, કાકા લાગે, બસ રવા દે.
કેમ નપાસ થયો તું પેલા?
પણ હું મારા હાથે લસી નકર પહેલા તો હું ચીટિંગ કરીને પાસ થતો હતો.
ઉભો જી, કેમ ગયા?
બસ રવા દો કાકા, લાગે. કાકા બસ, કાકા બસ, આ આ કાકા લાગે, બસ બસ.
હ,
આ તમારા કોકનો ફોન વાગે.
હેલો હેલો, હા, ચિયો હતો ને મૂર્ખો પાછું આવે. ઉભો આવું. એ ફટાફટ તું ઘરે ને કર.
હા, જો.
મૂર્ખો ચિયો પાક્યો, હવે બચાવવા જતા આયા. હારું બચી ગયો. આ ચંદુભાઈનો છોકરો બહુ કેટલો હોશિયાર. મારો છોકરો હોશિયાર નહીં. હવે મારે જવું પડશે કન સમાજ ભેગી કરીએ. હલો, શું કેવું થયું તને? ના ના,
ટૂંપો ખાતો તો હોય કઈ એવું કરાય?
મારા છોકરાને થાપ આવ્યો,
ચમ
નપાસ થયો.
નપાસ તે એવું હે?
હા
બેહો હવે તમે બેહો. જો છોકરાને કોક મોબાઈલ લેવરા કીધું તું,
હા, મને કીધું પેલે.
કીધું તું તમને તો મોબાઈલ ના લેવરા એટલે બોલો છોકરો ટૂંપો ખાવા આવી ગયો.
હા,
આ તો સારું થયું હું ભાળી ગયો તો કે આ તો છોકરો મરી જોત.
આવા આવા. હા, ચંદુભાઈ નુકસાન ના હોય.
તો ભાઈ હા, આવું ના કરવાનું તારે.
ચંદુભાઈ આયા આયા આવવાના નહીં આવવાના?
આવી જ છે રસ્તામાં જ છે કે
મારા કાકાને તમારે આવું નતું કહેવાનું,
પણ તારે આવું ના કરાય. તું તો સમજદાર છોકરો ય.
હા,
તો ભાઈ શું શું કરું?
પણ હું શું કરું?
તા કાકોને ચોઈસી ચોઈસી પૈસા લાવી છે ને એને શેતીવાઈ કઈ છે.
તો ભાઈ
તો પણ જુગા તારી પેલા બોલતા હજી.
તને પેલા મોબાઈલ ના લે ને જૂન.
બોલતા છે તારી વાત સાચી. ફોન હે તે રહ્યો.
1,20,000 નો કામ
એટલે આ ગોડા એટલો મૂકો મોબાઈલ લવાતો હશે તારે?
અલ્યા,
મારા દોસ્તાર કોણ બધો કરે તો ભાઈ હું શું કરું?
હજુ તો 10મું ભણી તું.
એ ના, એમ બાપોને કમાતા હશે એટલે લાવ્યો છે.
તો પણ એમાં તો મારા કાકે પેલા મને કીધું કે તું 10મા પાસ થઈ જા ને તને લેવરાયો.
એ છોકરા શું ગોડા જેવું કરી આખી સમજવાનું ઘરનું.
તને મોબાઈલ નું કીધું હશે, તું આઈફોન નું નહીં કીધું હોય.
હા,
પણ તો હું શું કરું? તો મેં તો મોબાઈલ નહીં, આઈફોન કે ગમે તે મોબાઈલ તો લેવરાવો પડે કે ભાઈ.
ખાલી મોબાઈલનું કીધું તું કે તને તો,
હા,
તો એ તો હું મોબાઈલ નું ગમે તે પણ એવું લેવડાવવું તો પડે કે.
પણ એને ના પાડી તને લેવડાવવાનું
ના જ પાડ્યું કે એ તો એટલો મૂકો ના લેવાય કે.
તો એટલો મૂકો તો ના લે આલી બચારા.
ના લેવાય.
તકલીફ સમજવાની તારે. શું ગોડા છોકરો થઈને તું આવું કરી?
મફઈ હાલ વાઈ મફઈ બળી જશે તો વરસાદ નહીં આવતો.
તો ભાઈ.
ચંદુભાઈ, અલા ચંદુભાઈ, એ ચંદુભાઈ હું મત કરો એ તો કોઈ નહીં થયું તમારા દીકરા, કોઈ નહીં થયું, મેં સમજાય તો.
સમજી ગયો. આ વહેલા આવી ગયા.
ચંદુભાઈ, ચંદુભાઈ,
કેમ આવું કરું મારા દીકરા?
કાકા.
ઓ ચંદુભાઈ, એ
હું તને નતું કીધું ફોન
કાકા.
ચંદુભાઈ, તમે સમજો ચંદુભાઈ, સમજાવો ચંદુભાઈ, સમજાવો
કેમ આવું? મને
ચંદુભાઈ, ઓ ચંદુભાઈ, ઓ ચંદુભાઈ,
કાકા રે.
ચંદુભાઈ, કોઈ નહીં.
કાકા.
યા
હું શું કીધું તું ખબર?
શું કીધું?
જીજ્ઞા નો હું કીધું હું એના ફોન લઈ આલું, પણ મને કીધું નતું કે આટલો મોંઘો ફોન આવશે.
તો પણ કાકા, મને ફોન તો લેવડાવવો પડે કે.
અલા પણ છોકરા તું તો સમજદારી, સમજ તકલીફ સમજ તાર કાકાની.
કાકા, રો મત તમે.
યા તો સમજ, તું સમજ.
કાકા, રો મત.
આવડો મોટો થઈ છોકરો થઈને આવું કરે તું. લા ચંદુભાઈ, એવું હે,
છોકરો મરી જાય, મારે એકનો એક છે.
કાકા.
તમે રો મત, પણ હવે સમજાય તમે આમ તાકો
હા,
મારે એકનો એક મરી જાય તો હું શું જીવું?
પણ
મારો કોનો
આવી વાત ના કરવાય.
કાકા,
સહારો?
વાત તમારી.
હવે નહીં કરું જિંદગીમાં કાકા.
તું આવું કરી દે તો મારું કોણ તારું?
એ તો ચંદુભાઈ મેં સમજાયો.
ના કાકા, ભૂલ થઈ ગઈ, તમે રો મત.
ચંદુભાઈ, ઓ ચંદુભાઈ, ચા દોડો.
કાકા, બંધ થઈ જો. કાકા, ચૂપ થઈ જો.
હું બજારથી ચેવો દોડીને આવ્યો તો હું તને ફોન
ચંદુભાઈ વાત સાચી. એ
હા
લેવાને
ચંદુભાઈ રો
ચંદુભાઈ,
આવ્યો.
મત હવે, પણ એ તો હવે એ તો સમજી ગયો, સમજાય મેં છોકરાને તમારા.
ચંદુભાઈ, એ સમજી ગયો.
હું તને શું કહું, ફોન લેવાને આવ્યો પણ
ના કાકા, હવે મારે ફોન નહીં જોતો. હું જિંદગીમાં આવી જીત નહીં કરું કદી.
મારું હૃદય બંધ થઈ જાય તો હું શું કરું? તારા વગર
ના કાકા, હવે
તો ભાઈ
નહીં જીવી કહેતો.
કદી નહીં કરું, નહીં કરું કાકા
સમજ સમજ, તું સમજ વાતમાં.
હું કેવો કોઈ પેલા પડતો થઈ ગયો, મને કેટલું લાગ્યું ખબર?
જિંદગીમાં. મારે ભૂલ થઈ ગઈ કાકા, હું મારી જિંદગીમાં હવે તમને નહીં રોવડાવું કાકા.
તો ભાઈ તું
ચંદુભાઈ, ઓ ચંદુભાઈ,
એ ચંદુભાઈ,
કાકા, હવે તમે તમારી પાઘડી નીકળી ગઈ. તમે 5000 વાળા મોબાઈલ કરતા મને 5000 વાળો લેવડાવજો જો.
ચંદુભાઈ,
મને ઊંઘ આવે.
એ ચંદુભાઈ જવા દે છોકરા, સમજવાનું તારે ઘરની તકલીફ થોડી
કાકા, હવે નહીં કરું.
હા
સમજવાનું.
સમજ.
ના ગબરુપા, હવે હું જિંદગીમાં નહીં કરું.
બચારા આ ચંદુભાઈ ની ઇજ્જત ચેટલી ખબર હે બાર.
માં મને ખબર કાકા, હવે હું કદી નહીં કરું.
તો ભાઈ
અને ગબરુપા, હું જિંદગીમાં કાકા હવે મેં આવી જીત નહીં કરે કે મને
હવે
હા
આવું લે. તમે મને જે હાલજો ને હું એનાથી ખુશ રહે કાકા. હું જિંદગી અને હું હવે એ આઈફોન લાવ્યો તો હું મારી મહેનતથી લાવ્યો.
બસ બસ, મારા દીકરા મોની છે.
હું કમાન કાકા, હું લાવ્યો.
હા બસ બસ,
હવે નહીં જીત કરું જિંદગીમાં. તમે કાકા રોજ મત
બસ બસ બસ,
તો તું આટલો
ગાલી.
મારો દીકરો મોની.
સમજદાર છોકરો ને ચમ આવું કરે?
હવે તો હું મારા કાકો 5000 વાળા લેવડાવશે ને તો હાલ 5000 મારી કમાનથી હું લાવ્યો આઈફોન. હવે એના
હા હવે તો
આઈફોન લાવી,
કાકા,
સમજવાનું.
આઈફોન લાવી, મને બતાવજે પેલા.
અને આઈફોન નું ના જીત કરો, હાલ
હા, તમે બતાવ. લેડો કાકા.
આ જુઓ પડે આઈફોન ચેવું આવે.
સસ્તામાં લો.
કાકા, હવે હું કદી જીત નહીં કરું.
લડો તો
બસ બસ,
આ લાવો મારા કાકાનું પેલું.
લો તમારે.
તમે ઊભા ન મને આ ભાઈ, તમે મારા છોકરાને બચાવે ને કે મરી તો ખોટા ગમનું.
હા રોડો તો આવું આવું મત કરજો કદી.
આવું કરતો ના.
હા ગબરુભાઈ, આવજો
શું કીધું?
હા
આવજો.
હા રોડો, અમે જઈએ.
હું શું કહું, હેલો ચા પીવું ના, હું ચા પાણી કરાવું.
હા તો આપણે કઈ નહીં, આવું ના કરવાનું.
હા, બધું કરીને
તું તો સમજદાર છોકરો હે.
હા,
નહીં કરું કાકા,
મારા દીકરા આવું નહીં કરવાનું.
શું કીધું?
આવું
તારા કાકાને એકનો ને એક છે તું.
હું નહીં કરું, હવે નહીં કરું.
તો એક મોબાઈલ માટે કરી આવું કરી ગોળત.
તારા પણ તારા ઉપર તો હું જીવું છું.
હવે હું મારા કમોણે આઈફોન લાવું.
તો પછી કાકો તારા ઉપરથી જીબી.
કાકા, ભૂલ થઈ ગઈ.
અને છેતર લાખ રૂપિયાનું તો છેતર અને તું આઈફોન લાખ રૂપિયા માગી તો પછી
હું
તો પછી ના ચાલે.
મારે ચોથી લાવવું પડે.
નહીં કાકા, હવે મારી જિંદગી હોય નહીં કરું.
હા,
તમે મને ભણાવો ખાલી, અને હું મારા પોતાના પૈસે આઈફોન લાવ્યો.
ભણાવવા માટે તો હું બેઠો, ખાલી તું મહેનત કર.
સારું કાકા, સારું કાકા.
શું કીધું? હવે કરતા મત કદી આવો હો.
હા.
મારો છોકરો નપાસ થઈ ગયો.
એ તો થાય, તમારે ધ્યાન રાખવું પડે.
તો તમે પણ કોઈ ધમકી બમકી મત આલજો પાછા છોકરાને.
મેં બી ધમકી ને બે હાથ આલે, બે થાપ.
ધમકી નહીં આલવાની. જો નપાસ થાય ને તો બીજી વાર મહેનત કરાવવાની, પણ
હા,
હા, મહેનત બીજી ફરો કરાવવાની પણ કદી આવી મારવાના ના છોકરાને.
આવી રીતના હેરાન ના કરવાનો.
બે આલી થાપ
હા
એ પોહાય, પણ આવી રીતના ના કરવાનું.
ખબર પડે ને. હા
એનો હું ચા પીઉં.
હા, કીધું હવે કદી મત કરજે પાછો.
હા.